ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હવે લોકો વિસાવદરવાળી થશે એવા નારા સાથે વિરોધ કરી રહ્યા છે, ત્યારે હવે રાજકોટના લોકો પણ આવા જ નારા સાથે સમસ્યાઓનું નિરાકરણ નહીં થતા, લોકોની સમસ્યા વિશે ન સાંભળવામાં આવતા હવે લોકો ઉગ્ર વિરોધ પર ઉતર્યા છે અને સમગ્ર બાબતે પોતાના પ્રશ્નોને લઈ અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકો હાલ અનેક સમસ્યાથી હેરાન છે, પરેશાન છે, પરંતુ લોકોને સામાન્ય સુવિધા જે રોડની સુવિધા છે, પરંતુ રાજકોટમાં ક્યાંક ને ક્યાંક લોકોને આવી સામાન્ય સમસ્યા માટે પણ હવે વિરોધ કરવો પડી રહ્યો છે. અને વાત એ છે કે લોકો છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં પરેશાન છે. અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ જેમની જિમ્મેદારી બને છે, જેમને કામ કરવા જોઈએ, એ અધિકારીઓએ, નેતાઓએ લોકોની રજૂઆત કરવા પહોંચે છે કે રજૂઆત કરે તો હાજર જ નથી હોતા. આવું જ રાજકોટમાં સામે આવ્યું છે, જ્યાં લોકો એક રસ્તાને લઈ છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી રહ્યા છે, પણ ગુજરાતમાં તો જાણે પેટર્ન થઈ ગઈ હોય કે રસ્તા પર નીકળો નહીં ત્યાં સુધી કોઈ સમસ્યાનું નિરાકરણ આવે જ નહીં. સૌપ્રથમ નજર કરીએ દ્રશ્યો પર.
Your destination is on the right.
શું તકલીફ પડી રહી છે? આજે ભેગા થયા છો, શું ઇસ્યુ?
અમે બધા ભેગા એટલા માટે થયા છીએ કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે કેવા રસ્તા છે. રસ્તા એટલા ખરાબ છે કે અમારે આઠ વાગે ઘરેથી નીકળવાનું હોય એ છતાં અમારે છોકરાઓને મૂકવા માટે નવ નવ વાગે નીકળવું પડે છે કે સ્કૂલે ટાઈમે પહોંચી શકે. પ્લસ અમારા છોકરાઓ, અમારા ઘરવાળાઓ બધાય ઘણા બધા અહીંયા પડે છે, તે પછી બીજા બધા અહીંથી જે પ્રવાસીઓ છે એ પણ પડે છે. અને કહેવાનો મતલબ પ્રશાસનને એ છે કે જલ્દી ને જલ્દી આ રસ્તા રિપેરિંગ કરાવો. જો તમે જલ્દી ને જલ્દી આ વસ્તુ રિપેરિંગ નહીં કરાવો સાત દિવસની અંદર, તો અમે પછી હવે રસ્તા રોકવા આલોંદ આનંદ આંદોલન કરવાની ફરજ પડશે અમને. જેથી કરીને નમ્ર વિનંતી છે અમારી કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો અને રિપેરિંગ એવી રીતના કરાવજો કે જેથી કરીને પાછું અમારે તમને કહેવું ના પડે. જેથી કરીને હમણાં થોડાક ટાઈમ પહેલાં કીધું હતું તો એક જેસીબી આવ્યું, અડધો કલાક ખાલી રહ્યું, અડધો કલાકમાં રહી અને વહી ગયું, અને હતું એના કરતાં પણ બહુ ખરાબ કર્યું. સામે તમે જોઈ શકો છો કીચડ એકદમ કરી નાખ્યું છે, જ્યાં બાઇક જાય તો સીધું સ્લીપ જ ખાય. એટલે જેથી કરીને પ્રશાસનને એવી નિવેદન છે કે તમે જલ્દી ને જલ્દી રસ્તા રિપેરિંગ કરાવો.
કેટલાક લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે અનેક રજૂઆતો છતાં રોડ પર પડેલા ખાડા અને પાણી નિકાલ કરવામાં મહાનગરપાલિકા નકામી રહી છે. અનેકવાર રજૂઆતો છતાં કોર્પોરેટર વિસ્તારની મુલાકાતે પણ નથી આવ્યા. ફોન કરો તો ફોન ના ઉપાડે, તો પછી લોકો જાય ક્યાં? શું ખાલી રસ્તા કોઈ નેતા આવે ત્યારે જ બને? લોકો આટલો ટેક્સ આપે એનું શું? એ ખાલી અધિકારીઓનો પગાર માટે અને એમની મોજશોખ માટે જ હોય છે? શું લોકોને પોતાના કામ ધંધા છોડી બસ વિરોધ કર્યા કરવાનો અને એમને કહેવાનું કે અમને રસ્તા બનાવી આપો, પછી તંત્રની કોઈ જિમ્મેદારી બને? લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહેશે કે આનો પ્રતિસાદ કેવો મળે છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે, અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.